Bhuj શહેરમાં મહેશ્વરી સમાજ દ્વારા ધણીમાતંગ દેવની બારસો એકોતેરમી જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી.
આજનું આયોજન જે છે એ અમારા મહેશ્વરી સમાજના ઈષ્ટદેવ ભગવાન શ્રી શ્રી ધણીમાતંગ દેવની બારસો ને એકોતેરમી જન્મ જયંતિ ભવ્ય દિવ્ય રીતે ઉજવવામાં આવી છે, જેમાં અમારી આજે ભુજ મામઈ મહેશ્વરી સમાજ દ્વારા ભવ્ય એક શોભાયાત્રાનું આયોજન કરેલું છે અને સાથે અમારા જે આખા માસના માઘ સ્નાની ભાઈઓ જે સોળની સંખ્યામાં છે, નાની નાની સંખ્યામાં પણ માઘ સ્નાનીઓ અમારા સમાજના યુવા પેઢીઓ ભાગ લીધું છે અને એમની પણ પૂર્ણાહુતિ છે. અને કાલે અમારી બારમતી તીરથ કરવામાં આવશે અને માઘ સ્નાનની પણ પૂર્ણાહુતિ કરવામાં આવશે. તો આજનો આ જે પ્રસંગ છે, આ તહેવાર છે, અમારું મહેશ્વરી સમાજ આખા વિશ્વમાં જ્યાં જ્યાં મહેશ્વરી સમાજ વસતી હશે, ભલે આખા ગામમાં એક ઘર પણ હશે તો પણ એ ભવ્ય રીતે પોતાના ઘરે દીવા બાળી અને દાદા ધણી માતંગની જન્મ જયંતિ ઉજવાશે. સમસ્ત ભારતમાં, પાકિસ્તાનમાં તથા દુબઈ અને મસ્તક એ ખાડીના દેશોમાં પણ કામ કરવા માટે જે અમારા મહેશ્વરી સમાજ માતંગ ધર્મના અનુયાયી ગયા છે, ત્યાં પણ સારી અને ભવ્ય રીતે દાદાનું પૂજન અને એની જન્મ જયંતિ ઉજવશે. જય ધણી માતંગ.
પૂજ્ય ધણી માતાની જન્મ જયંતિ આજે અમે ઉજવી રહ્યા છીએ. અમે રોહિદાસનગરથી પછી દેવરિયા ફર્યા અને મહાદેવના કે ત્યાં પુણ્યતિથિ કરી છે રેલીની, અને રાત્રે બધે જ્ઞાન ગંથન અને જન્મદિવસ જન્મદિવસ ધણી માતંગ જયંતિનું ઉજવ ઉજવશું. એ રીતે બધે અમે આજે અમારા મહેશ્વરી ભાઈઓ અને બધા લોકો સારી રીતે ઉજવી અને સાથે સાથ સહકાર આપેલ છે, તે બદલ ખૂબ ખૂબ અભિનંદન.
મહેશ સંપ્રદાયના સ્થાપક એવા મહામીદેવ જન્મજયંતિ અખિલ ભારત અને આખો વિશ્વ મહેશ્વરી સમાજ જન્મજયંતિ ઉજવી રહ્યું છે. એ જન્મજયંતિ નિમિત્તે મહેશ્વરી સમાજ અને સમાજના સુખદાય માટે મહામીદેવ જન્મજયંતિ ઉજવણી કરી અને મહામીદેવે જે સમાજને એક જેને કહેવાય ને કે બાબા સાહેબે જેવી રીતે ભારતનું બંધારણ બનાવ્યું એ રીતે મહામીદેવે પણ મહેશ્વરી સમાજનું એક બંધારણની રચના કરી અને સમાજને એક સંપ્રદાયમાં આવરણ કર્યું છે. એ જન્મજયંતિ નિમિત્તે મહેશ્વરી સમાજને સૌને શુભેચ્છા પાઠવું છું.
આજે અમારા પરમ પૂજ્ય ધણીમાતંગ દેવની બારસો ને એકોતેરમી જન્મજયંતિ ઉજવણીનો કાર્યક્રમ જ્યારે સમસ્ત જ્યાં પણ મહેશ્વરી સમાજ વસે છે આખા વિશ્વમાં, પછી કચ્છ હોય કે હાલાર હોય કે અમદાવાદ હોય, રાજકોટ હોય કે કરાચી પાકિસ્તાન હોય, ત્યાં દરેક જગ્યાએ આ ઉજવણીનો કાર્યક્રમ અમારો થઈ રહ્યો છે. તે પ્રમાણે ભુજ મહેશ્વરી સમાજના આદરણીય પ્રમુખ ભાઈ શ્રી કરશનભાઈ ધનજીભાઈ આયડીની આગેવાનીમાં આજે ભુજ શહેરમાં આ કાર્યક્રમ યોજાઈ રહ્યો છે. અમે બપોરથી જ બધા લોકો જે ઉજવણીના માહોલમાં અમે જ્યારે બધા છીએ ત્યારે અંજલિનગરથી આ અમારી સામૈયાની શરૂઆત થઈ. અંજલિનગર, રોહિદાસનગર, દેવ દેવરી ફળિયો કે દેવરી ફળિયો કે જ્યાં મામઈદેવ સ્થાપિત લોણંગદેવનું મંદિર છે, હનુમાનદેવજીનું મંદિર છે, ભોમાઈ માતાજીનું મંદિર છે, એ મંદિરેથી દર્શન કરી અને કઠોર તપ કરી આખો મહિનો જે માઘ સ્નાન વ્રતધારીઓ સવારના સાડા ત્રણ વાગે ઉઠી અને સ્નાન કરી અને જે વ્રત કરી રહ્યા છે તેઓ ઉજવણીના ભાગરૂપે ત્યાંથી સામૈયા રૂપે અમે બધા આજે અહીં મહાદેવ ગેટ અત્યારે પહોંચ્યા છીએ સામૈયો લઈને અને અહીં પૂર્ણાહુતિ કરી અને ફરી પાછું રોહિદાસનગર અમારી જ્યાં નવનિર્મિત સમાજવાડી જ્યાં થઈ રહી છે તે જગ્યાએ રાત્રે મહાઆરતીનો કાર્યક્રમ છે. અમારા એક સખી દાતા છે એમના દ્વારા ભોજનનું પણ આજે આયોજન છે. અને આવતીકાલે અમારી જ્યારે માતંગદેવ ધણી માતંગદેવની જન્મજયંતિ છે એ અનુસંધાને બારમતી પંથ હશે અને ત્યાં અમારા સમૂહ ભોજન અમારા સમાજ દ્વારા કરવામાં આવશે. સાથે સાથે જે પ્રમાણે આપણે આપણા બાળકનું કે આપણા પિતાશ્રીનું કે આપણા પરિવારજનનો જન્મદિવસ જે પ્રમાણે આપણે ઉજવતા હોઈએ છીએ તે પ્રમાણે આજે રાત્રે બાર વાગે અમારા પરમ પૂજ્ય ઈષ્ટદેવ પૂજ્ય ધણી માતંગ દેવનો જન્મદિવસ પણ અમે કેક કાપી અને ધર્મકંથન કરી અને અમે ઉજવશું.
Archana Saint Xavier's School, Mandvi, where formation of arts and discipline are nurtured and focused. Behind every good school is a great principal. Here comes our principal, Sister Smini Thomas. Teachers of Archana are like a candle illuminating the future of students. Our school integrates arts, science, culture, history, language, and character building, such as yoga, karate, dance, music, et cetera, into our academic curriculum.
Nursery Kids, the tiny miracles with boundless joys. Learn, enjoy, achieve. Archana Saint Xavier School, Mandvi, Kutch introduces commerce stream for class eleventh from the academic year twenty twenty-four twenty-five with well-furnished classroom and computer lab. Admissions open for twenty twenty-four twenty-five for nursery, K G, standard first and eleventh. Confirm the seat soon. First come, first served. There is an extension of our school, Asha Kiran School, for differently abled children.